મિત્રો, આપણે છાશ કરવાની છે ગાયના દૂધનું, પછી માખણ ખાવાનું છે. જો, છાશ બનાવવાની તૈયારી ચાલી રહી છે. 3 દિવસનું દૂધ છે, 3 ટાઈમનું, 4 ટાઈમનું મેળવેલું અલગ અલગ વાસણમાં. હવે હું હમણાં છાશ ફેરવી નાખું, જોવો તમે. હબાટી બોલાવી દઉં. આ ત્રીજી બરણી નાખી છે, જો કેવું જામી ગયેલું છે. થોડુંક દહીં રાખજે ખાવા. મોડું હોય કે મોડું તો નખાઈ ગયું.
મોડું છે. કેટલું રાખવું આટલું?
થોડુંક નાખે બસ. પણ આવ્યું કે નહીં એ વળી જોવાનું, ખોલીને જોઈ લો.
આવી ગયું.
આપણે તો બહુ ખબર ન પડે, પણ કે આવી ગયો છે. જો મિત્રો, આ હોમ બટર કાઢે છે. જો,
વળી ગયું છે.
અમૂલ બટર નહીં, આ તો વધારે ફેરી નાખ્યું લાગે. આપણે એમ જ ન થાય. જો મિત્રો, માખણ.
ગળી ગયો.